આજે અમે બ્રિજ પાર્ક 1 નંબર માંજલપુરમાં ગ્રાહક સુરક્ષાના ઉપર કાર્યક્રમ રાખેલો છે, જેમાં આજે એકચ્યુઅલી રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ છે, જે 24 ડિસેમ્બરે દર વર્ષે બનાવવામાં આવે છે. 1986માં રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસનો પહેલીવાર સ્થાપના થયેલી, એટલે અમે 24 ડિસેમ્બરે ગ્રાહક સુરક્ષા દિવસ દર વર્ષે મનાવીએ છીએ. અમારી સંસ્થા 22 સ્ટેટમાં કામ કરી રહી છે, એટલે અમે જનજાગૃતિ માટેના કાર્યક્રમો 22 સ્ટેટમાં આજ સેમ દિવસે 22એ 22 સ્ટેટમાં કરીએ છીએ. જેમાં આજે અમે બ્રિજ પાર્ક સોસાયટી 1 નંબર માંજલપુરમાં આ પ્રોગ્રામ કરેલો છે અને જેમાં અમે સાયબર સિક્યોરિટી, ખાદ્ય પદાર્થો અને રેગ્યુલર કન્ઝ્યુમર રિલેટેડ પ્રોગ્રામ આખો રાખેલો છે. અમારા એમ કાર્યક્રમમાં આજે પીએસઆઈ મયંક પરીખ સાહેબ, જે સાયબર સિક્યોરિટીના પીએસઆઈ છે, નવીન શર્મા સાહેબ, જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, દીપેશ જૈન સાહેબ, જે અમારા રાષ્ટ્રીય પ્રવક્તા છે અને હું અર્ણબ દેસાઈ, જે ગુજરાત પ્રદેશ પ્રમુખ છું, રાજેશ પટેલ સાહેબ, જે કિસાન મોરચાના બીજેપીના પ્રમુખ છે બરોડાના, આટલા અતિથિ ઉપસ્થિત રહ્યા હતા.